અલકાપુરી જૈન સંઘમાં મુમુક્ષુ દિક્ષાર્થીઓનો વર્ષીદાનનો વરઘોડો તથા શાંતિનાથ ભગવાનની શોભાયાત્રા નીકળી. વિવિધ મંડળીઓએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. વર્તમાન ભોગવિલાસના યુગમાં મુંબઈ ખાતે રહેતા ધનાઢ્ય નવયુવાનો તથા નવયુવતીઓ આગામી સાતમી ફેબ્રુઆરીએ દીક્ષા ગ્રહણ કરશે, જેઓનો વર્ષીદાનનો વરઘોડો આજે વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળ્યો હતો. અલકાપુરી સંઘના અગ્રણી ધર્મેશ શાહે જણાવ્યું હતું કે આજે ગચ્છાધિપતિ આચાર્ય યુગભૂષણ સુરી મહારાજની નિશ્રામાં શાંતિનાથ ભગવાનનો સુંદર રથ પણ સંઘના શ્રાવકો દ્વારા પૂજાના વસ્ત્રોમાં ખેંચવામાં આવ્યો હતો. આ અંગે વધુ માહિતી આપતા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે સંઘના અલ્પાબેન મિહિરભાઈ શાહની ચોસઠ પ્રહરી પૌષધ અને અઠ્ઠાઈ તપ તથા ઉપધાન તપના ઉજવણા માટે પણ આજે વિશાળ શોભાયાત્રા નીકળી હતી. આજે નીકળેલી શોભાયાત્રામાં સરદારજીના બેન્ડ, સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ ઢોલ નગારા, નાસિકના ઢોલ, ધર્મધજા તથા ઘોડા ઉપર બાળકો અવનવા વેશ પરિધાન કરી ભારે આકર્ષણ ઊભું કર્યું હતું. દરમિયાનમાં અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે આજે મુમુક્ષુ આર્યન ઝવેરી ઉંમર વર્ષ ચોવીસ, વૃષ્ટિ બૌવાઉ ઓગણીસ, ધૃતિ અનિલ ભાઉ ઉંમર અઢાર તથા યુતિ સાનંદ ઉંમર સોળ પણ વરઘોડામાં જોડાયા વર્ષીદાન ઉછાળ્યું હતું. તેઓની દીક્ષા ઘાટકોપર મુંબઈ ખાતે સાતમી ફેબ્રુઆરીએ ગચ્છાધિપતિ આચાર્ય યુગભૂષણ સુરી મહારાજના હસ્તે દીક્ષા અંગીકાર કરશે. આજના કાર્યક્રમમાં અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહ, જયેન્દ્રભાઈ શાહ, પ્રશાંતભાઈ શાહ, મહાવીર જૈન વિદ્યાલયના પ્રતાપભાઈ શાહ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ તથા વડોદરાના વિવિધ જૈન સંઘના અગ્રણી મોટી સંખ્યામાં જોડાયા હતા. દરમિયાનમાં ગિરીશભાઈ શાહે જણાવ્યું હતું કે આવતીકાલે સોમવારે સવારે સાત વાગે ડી માર્ટ પાસેથી ગુરુદેવનું સામૈયું કરાશે અને વિહાર સોસાયટીના શંખેશ્વર પાર્શ્વનાથ ગૃહ જિનાલય પહોંચશે અને ચૈત્યવંદન કરી માંગલિક ફરમાવશે. એક મહિના અગાઉ દીક્ષા લેનારા નૂતન દીક્ષિત સાધ્વી જીન દ્રષ્ટિશ્રી મહારાજ દીક્ષા લીધા પછી માદરે વતન પધાર્યા છે, ત્યારે દરેક પગલાં કરશે અને ત્યારબાદ પરત ડી માર્ટ પાસેના મંડપમાં પધારી વ્યાખ્યાન આપશે, ગુરુપૂજન થશે અને સંઘ નવકારશીનો કાર્યક્રમ યોજાશે.